નમસ્તે મિત્રો, કેમ છો? અમારા પરિવર્તન પુસ્તકાલયના દરેક વાચક મિત્રોને અમે આવકારીએ છીએ. આશા છે કુશળ મંગળ હશો. કુશળ મંગળ પૂછવાનું કારણ એ કે માણસ જ્યારે કુશળ હોય અને મંગળ હોય, એટલે કે મગજથી શાંત અને દિલમાં કોઈ વમળ ઉઠતા ન હોય, ત્યારે શાંતિથી વિચારી અને વાંચી શકે. મિત્રો, આજે મારી પાસે એક મજાનું પુસ્તક આવ્યું છે, સટોરી. હા, સટોરી, સ્ટોરી નહીં. હા, ઘણાને એમ થશે કે સ્ટોરીને સટોરી કહેવાય છે, પણ ના, એવું નથી. સટોરી એટલે આત્મબોધ. અચાનક મળેલા આત્મજ્ઞાનને ઝેન બુદ્ધિઝમમાં સટોરી કહેવાય છે. આ કથા આત્મોદ્ધારની છે. વિષાદ યોગથી પીડાતી મારા અને તમારા જેવી એક વ્યક્તિનું જીવન સમજણ અને સ્વીકારથી કઈ રીતે પરિવર્તન પામે છે એની કથા છે. આપણને સૌને જેની સૌથી વધારે જરૂર છે એવી આત્મખોજ આ કથાનો કેન્દ્રવર્તી વિચાર છે. ઉદાસીથી ઉદ્ધાર સુધીની યાત્રામાં આપણને દરેકને એક વ્યક્તિગત બુદ્ધની જરૂર પડે છે. વિષાદમાંથી સાંખ્ય સુધી જવા માટે એક પર્સનલ કૃષ્ણની જરૂર વર્તાય છે. વિષાદથી પીડા, વિષાદની પીડા જ્યારે એની ચરમસીમાએ પહોંચે છે ત્યારે આત્મબોધ જન્મે છે. જ્ઞાનમાર્ગ ગૂગલ પર નથી જડતો, ત્યાં સુધી પહોંચવા માટે કોઈ જ્ઞાનીની મદદ લેવી પડે છે. પુસ્તક, પ્રતીતિ અને પ્રજ્ઞાવાન મનુષ્ય, આ ત્રણેય આપણો ઉદ્ધાર કરે છે. એ બુદ્ધની હોય કે કૃષ્ણની, મહાવીરની હોય કે મહાત્માની, આપણી સમજણ અને ચેતનાના વિસ્તાર માટે કથા જરૂરી હોય છે. કથા આજ કથા જ આપણું કલ્યાણ કરે છે. કથા જ આપણું કલ્યાણ કરે છે. એવી જ એક કલ્યાણકારી કથા એટલે સટોરી. મિત્રો, આ લેખકનું નામ હું નહીં જણાવું. આપ અમારા પરિવર્તન પુસ્તકાલયમાં પધારો, પુસ્તક હાથમાં લઈને એ લેખકનું નામ આપ જાણશો ત્યારે આપણને પુસ્તક આખે આખું એક જ બેઠકે વાંચવાનો આનંદ આવશે. અને હા મિત્રો, હવે આપણું પરિવર્તન પુસ્તકાલય સાતે દિવસ ખુલ્લું હોય છે.
સોમથી શુક્ર સાડા અગિયારથી અઢી, બુધવારે પણ ચારથી છ અને શનિ અને રવિવારે સાડા દસથી સાડા બાર. તો જરૂર પુસ્તકાલયમાં પધારો. આપણા સાત હજારથી પણ વધારે પુસ્તકો તમારી રાહ જોઈને બેઠા છે. આવો, એને સ્પર્શ કરો અને વાંચન મેળવી આપ કલ્યાણકારી થાઓ. આવો છો ને? જરૂરથી આવજો. હા, અમે અમારા પુસ્તકાલયમાં આપની રાહ જોઈશું. નમસ્તે.